જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડને મિત્રો વાત કરવાની છે ઉના તાલુકાના જે લેરસા ગામમાં જે ગઈકાલે આપણે એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો જે શંકરભાઈનો, જે લેરસા ગામની અંદર જે શંકરભાઈ છે ન્યાય સમિતિના જે ચેરમેન છે ગ્રામ પંચાયતના, અને જે ગ્રામ પંચાયતની અંદર બધું થોડા ઘણું કામકાજ કરતા હોય અને એ કાગળિયા અને બાગળિયા બધું કામકાજ એવું કંઈ કરતા હોય ને એ અનુસંધાને જે સરપંચ દ્વારા જે આ ભાઈને માર મારવામાં આવ્યો હતો તે પણ પગનું પણ ફ્રેક્ચર ભાઈ શંકરભાઈને કરી નાખવામાં આવ્યું હતું. અને જે આજે ગઈકાલે જે ગામની અંદર જે આ લોકોએ બધાએ ભેગા થઈ અને મિટિંગ કરી અને એ લોકોનું એવું કર્યું કે અનુસૂચિત જાતિના લોકો કોઈ પણ આવે તો એને કાંઈ દૂધ, રાશન, પાણી કે બધું એવું કાંઈ દેવામાં આવશે નહીં, એવી રીતે જે આ દલિતો ઉપર જે બહિષ્કાર કરવામાં આવ્યો હતો. અને જે કોઈ દુકાનવાળા આપશે તો એની ઉપર 10,000થી 15,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે, એ લોકોએ એવો બધો નિર્ણય લીધેલો હતો. અને જે ગઈકાલે જે શંકરભાઈએ મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને બધા સામાજિક કાર્યકરોને ફોન કરી અને જે વિડીયો પણ વાયરલ થયો હતો અને જે ઉનામાં જે પોલીસ સ્ટેશનની અંદર જે રાણા સાહેબ સાથે પણ બધી વાતચીત કરી કે જે આ લેરસા ગામની અંદર જે દલિતો ઉપર જે અન્યાય કરવામાં આવે છે અને જે બહિષ્કાર કરવામાં આવે છે, અને તો સાહેબ તમે ત્યાં તપાસ ગંભીરતાથી તપાસ કરો અને ગંભીરતાથી નોંધ લ્યો, કારણ કે ગામની અંદર આવી રીતે બહિષ્કાર થતો હોય અને જે ન્યાય સમિતિના જે ચેરમેન હોય એની ઉપર પણ હાથ ઉપાડવામાં આવે છે અને પગનું પણ ફ્રેક્ચર કરી નાખવામાં આવે છે. એ ગઈકાલના વિડીયોમાં તમે પણ એ વિડીયો પણ ભાઈ શંકરભાઈનો તમે જોયો અને તે બધું કમ્પ્લેટ રાબેતા મુજબ કમ્પ્લેટ થઈ ગયું છે અને સુખદ સમાધાન જેવું થઈ ગયું છે. જે કાંઈ હાલતું હતું કાંઈક દૂધ બકાલું ને જે કાંઈ દેતા હતા સાહેબને એ બધું દેવા મળ્યા છે, એવો કોઈ ઇસ્યુ કાંઈ થતો નથી અને બધું કમ્પ્લેટ સુલે શાંતિથી બધું ગામની અંદર શાંતિ થઈ ગઈ છે. અને પણ પોલીસ બંદોબસ્ત પણ ત્યાં કણ રાખવામાં પણ આવ્યો છે, શંકરભાઈનું એવું કેવું છે. અને મેં પણ શંકરભાઈ સાથે પણ બધી ટેલિફોનથી મેં પણ ફોન કર્યો અને બધી વાતચીત કરી, એટલે અત્યારે કાંઈ એવું કાંઈ છે નહીં અને બધું રાબેતા મુજબ જે કાંઈ આપતા હતા અનાજ, કરિયાણું, દૂધ, પાણી એ બધું કમ્પ્લીટ હવે દેવા મળ્યા છે, એટલે કાંઈ ગામની અંદર કોઈ ઇસ્યુ નથી અને બધું સુલે શાંતિ છે એવી રીતે વાત કરી. તો આગળ પણ અમે વાતચીત કરી, શંકરભાઈ ન્યાય સમિતિના ચેરમેન છે, એની ઉપર જે અન્યાય અત્યાચાર થયો હતો અને આજે પણ મેં ફોન કર્યો અને બધું વાતચીત કરી. તો આગળ આ રેકોર્ડિંગ સાંભળો અને વધુમાં વધુ આ રેકોર્ડિંગ શેર કરજો. જય ભીમ, જય સંવિધાન. તો સાંભળો રેકોર્ડિંગ.
હા ભાઈ.
હાલો.
હા.
લેરકા ગામે બોલો છો ને શંકરભાઈ, ઓલા ન્યાય સમિતિના ચેરમેન?
હા ભાઈ, બોલો ને.
હા ભાઈ, જય ભીમ.
જય ભીમ, બોલો ને ભાઈ.
હા, ઓલો કાંઈક વિડીયો આવ્યો હતો તમારો.
હા.
ઓલા ગામના લોકો કાંઈક દૂધ ને એવું કાંઈ રાશન ને કઈ આપતા નથી અને કાંઈક એટ્રોસિટી કરી હતી આપણા જે પંચાયતમાં તમે જે કાંઈ થોડું ઘણું કામકાજ કરતા હોય એના વિરુદ્ધમાં કાંઈક હતું ને, શું હતું?
કાલે છે ને. હા હા, એમ. હા હા. હા, ઈ ઓલા સરપંચ નું હતું, પણ એ લોકો કાલે ઓલું કર્યું ને પછી પોલીસ ને આપણે ફોન કર્યો, બરાબર, એટલે આવ્યા ને અહીંયા બધું કમ્પ્લીટ કરી નાખ્યું. પછી મનસુખભાઈ ને પાછો વિડીયો ને બે વાયરલ કર્યા છે ને આપણે.
હા
પછી એ લોકોએ બધું આપણે શરૂઆત કરી દીધી, બરાબર.
હા, બરાબર બરાબર.
પાછી અને પોલીસે આપણી ફરિયાદ લઈ લીધી. પોલીસ આપણા રક્ષણમાં છે. બે વખત અમારા જમાદાર આવે છે રોજના.
અત્યારે તમારા લેરકામાં તમારા ઘરે પોલીસ રક્ષણ છે અત્યારે? Police protection?
હા, પોલીસ છે ને, પોલીસે આપણે બધી બાતીનો સહકાર આપ્યો કે તમારું બધું કરી દઉં પછી તમારે શું છે એ કે.
ના ના, એ એમાં કાંઈ મૂંઝાવાનું ન હોય. અને તમારે કદાચ એક ફવડું હોય કે પાંચ ફવડા હોય, એમાં કાંઈ ટેન્શન ન લેવાનું હોય. આપણે તમ તારે આખો સમાજ ભેગો જ હોય, બરોબર? આવા
હા હા હા.
અને આપણે શું છે, બને ત્યાં સુધી સુલે શાંતિ નો ભંગ ન થાય એવું ધ્યાન રાખવાનું હોય, બરોબર?
બસ બસ, મારું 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 ઈ જ કહેવાનું કે આપણે ઈ લોકો સુલે શાંતિ રહે તો પછી આપણે ખોટું શું કરવાનું, પ્રશાસન સામો વિરોધ કરવો.
તમે આખી વાત. હા, આપણે કોઈ ઉગ્ર જ નહીં થવાનું, બરોબર? આપણે ભાઈચારાની ભાવના જ આપણે ગામની અંદર રહેવાનું, અને આવું થતું હોય એટલે એ સમાજ તમારી સાથે જ હોય, સમજી લેજો.
આપણે એ લોકો પ્રશાસન આપણી કામગીરી ન કરતા હોય ને તો આપણે હજી એના વિરોધમાં છે. પ્રશાસન અહીંયા આવીને મને પોલીસ કહેતા હતા કે તમારા અમે તમારું કામ ન કરતા હોય, તમારી એફઆઈઆર ન લેતા હોય, તમે ફોન કરીને અમે ન આવતા હોય તો તમે અમે કયો.
હા, બરાબર બરાબર.
બરાબર.
હા
આગળ હારી વાર બેઠા પછી સાહેબ ને જમાદાર સાહેબ હતા, એ પણ સાવડા સાહેબ હતા, આપણે એસસી સમાજના હતા. મને વાત કરી બધું, મને કે તમે તમારે ગમે કામ હોય ને ખાલી અમને રિંગ કરી દેવાનું.
હા, બરાબર.
જો પછી કાલે એ કે કડક શબ્દમાં બધાને કહી દીધું કે ભાઈ તમે આ કરશો તો પછી અમારે એક્શન લેવી પડશે.
હા, પણ ના ના, એ બહિષ્કાર કર્યો તો કાલે દૂધ ને એવું કઈ આપતા નતા, એટલે આજ તો બધું રેગ્યુલર જે.
હા, લગભગ એ કાલથી પાછું બધું થયું ને આ બધું, એટલે કાલથી પાછું શરૂ થઈ ગયું કાલ ને કાલ.
હા, બસ રેડી રેડી રેડી, તો બસ.
પછી આ પ્રશાસન આપણું કામ કરતું હોય તો પછી એનો સાળો ન કરે, એના વિવાદમાં ન જવાય, નકર આપણે જે સમાજ
ના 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 ના, આપણે જે હાલતું તેમ હાલવા માંડ્યું એટલે રેડી. પછી આપણે ક્યાં ઓલા ઘોડે કઈ આપણે કઈ ઓલું કરવું છે, બરોબર?
આપણે ખોટું હાઈલાઇટ કરીને આપણે આ બધું એનું છે સાહેબ અત્યારે, સમજ્યા? બરાબર ને?
કેમ બધું એમ?
આમ આ બહુમતી એની જ ને એમ ટૂંકમાં
હા
એમ જ ને એમ. એટલે પોલીસ આપણું કામ ન કરતી હોય ને તો આપણે વિવાદ કરી શકીએ બધા ભેગા થઈને. પણ હવે એ લોકો વ્યવસ્થિત આપણું કામ કરે છે, આપણું શું કહેવાય કે ફરિયાદ લઈ લીધી છે, પ્રોટેક્શન મૂકી દીધું છે. પછી કાલનું બધું મનસુખભાઈ બધાએ મદદ કરી આપણી, નરેશભાઈએ મદદ કરી આપણી, બરાબર.
હા.
એના કારણે આપણે થોડીક રાહત મળી છે. એ બધા લોકોને જેટલા લોકોએ મદદ કરી એ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમે આપે અહીંથી
ના ના, કાંઈ વાંધો નહીં. આપણે હવે જેમ હાલતું તેમ હાલવા મળ્યું ને,
હા હાલતું તેમ હાલવા માંડ્યું, પછી ખોટું હું આપણે વહીવટ કરીએ.
બસ બસ, તો રેડી રેડી રેડી, કાંઈ વાંધો નહીં. એટલે મેં ફોન કર્યો, મેં કીધું શંકરભાઈને કીધું ફોન કરું કીધું.
ના ના ના, મારો ભાઈ કર્યો તો એમાં સારું છું ને, એમાં હું ભાઈ છે ને, આપણે બધા ભાઈ જ છે ને.
તો આપણે સમાજ બધા સમાજ સાથે જ હોય, આવું હોય એટલે આપણે શું છે, સપોર્ટ દેવો પડે ને એમ.
હમ હમ હમ.
એક કરોડ હોય કે પાંચ કરોડ હોય, એમાં કઈ ઓલું ન હોય, એમ સમાજ તો સાથે જ છે બધા, સમજ્યા?
હા, મેં કઈ પણ થાય ને સાહેબ કે આલ્યો આ નંબર કે એમ કાંઈ બધા આવી જાઓ.
હા હા, બરાબર.
હા બરાબર. કાલ ઇસ્યુ હતું, ઇસ્યુ આપણું પતી ગયું.
બસ બસ, રેડી રેડી તો.
આપણે શાંતિ સુલી સમાજના લોકો બિચારા કે મદદ કરી આપણે બધા લોકો બિચારા કે એટલે થાતી જેનાથી થાતી હતી બિચારા કે કરી આપણી મદદ.
હા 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 હા.
કાંઈ વાંધો નહીં, આપણે જેમ હાલતું જેમ હાલવા પડ્યું ને બસ બસ રેડી હાલો તો.
બરાબર. હવે હાલ તો તમે હાલવા માંડ્યું પછી એમ ને.
ખોટો આપણે ઓલો વિવાદમાં ખોટો વિરોધમાં ન ઉતરાય એમાં. આપણે જેમ હાલતું તેમ હાલવા માંડ્યું પછી આપણે શું બીજું જોઈ ગયો.
હા એટલે હા, મારે એવું છે કે વિવાદ કરવામાં મારે મારું ધ્યાન રાખવું પડે ને મારા સમાજના ભાઈઓનું ધ્યાન રાખવું પડે યાર. સમજ્યા તમે? આપણા સમાજના ભાઈઓનું આપણે ધ્યાન રાખવું પડે ને.
હા,
કે ખોટું છે મારી વાત એ તમે મને પેલા કયો.
આમાં તો શું છે, વિવાદમાં ઉતરો એટલે પછી આમાં તો કઈ નક્કી ન રહે. તમે સમજ્યા, બધા એ લોકો બધા હરખાઈ ન હોય ને પાછા.
હા,
સમજ્યા આખી વાત?
એટલે આમ આપણા સમાજના ભાઈઓનું ધ્યાન રાખવાનું છે, આપણે ધ્યાન રાખવું છે, આપણે એ રીતનું કરવાનું છે કે આપણે નુકસાન ન થાય, કોઈ નુકસાન ન થાય. બરાબર બરાબર.
કાંઈ વાંધો નહીં. આમાં શંકરભાઈ એટલે જ મેં ફોન કર્યો હતો. શું છે, કાલે પાછું કામમાં હતો સમજ્યા, એટલે મેં કીધું હું અત્યારે ફોન કરું.
હમ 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 હમ.
કીધું હું જિજ્ઞેશભાઈ રાઠોડ બોલું છું.
હા હા, ક્યાંથી બોલો તમે?
જિજ્ઞેશભાઈ રાઠોડ, જસદણ વિષયથી.
જી જી જી, કાંઈ વાંધો નહીં મારો ભાઈ, આભાર, ધન્યવાદ મારો ભાઈ, બધા ભાઈઓએ ટેકો કર્યો બદલ.
આભાર. આપણે એવું કાંઈ ન હોય, આપણે બધા શું છે ભાઈ જ છીએ અને સમાજના છીએ, એટલે આપણે તમ તારે આવું કાંઈ હોય તો આપણે શું છે જેટલું આપણે થાય એટલી મદદ કરવી પડે.
હમ હમ હમ.
સમજ્યા તમે આખી વાત?
ના ના ભાઈ, ના ના ભાઈ, જે લોકોએ મદદ કરી છે, ન કરી હોય એને ધન્યવાદ, ને કરી હોય એ બધા સમાજના લોકોને ધન્યવાદ.
હાલો હાલો, જય ભીમ.
હા, જય ભીમ, જય ભીમ, જય ભીમ.